Statue of Unity કે જે ગુજરાતના કેવડિયા કોલોની ખાતે આવેલ છે. સ્ટેચ્યુ ઓફ પ્રોસ્પેરિટી બેંગ્લોર ખાતે આવેલું છે. Statue of Peace Rajasthan. Statue of Knowledge Maharashtra ખાતે આવેલું છે. સ્ટેચ્યુ ઓફ બિલીફ કે જે રાજસ્થાનના નાથદ્વારા ખાતે આવેલું છે. Statue of Equality Hyderabad. Statue of Hanumanji જે ગુજરાતના મોરબી ખાતે આવેલું છે. સ્ટેચ્યુ ઓફ સીતા માતા બિહાર ખાતે આવેલું છે. Statue of Lord Laxman Lucknow ખાતે આવેલું છે. સ્ટેચ્યુ ઓફ લોર્ડ બુદ્ધા કે જે બિહાર ખાતે આવેલું છે. સ્ટેચ્યુ ઓફ વીર દુર્ગાદાસ રાઠોડ રાજસ્થાન ખાતે આવેલું છે. સ્ટેચ્યુ ઓફ અલ્લુરી સીતારામ રાજુ જે આંધ્રપ્રદેશ અને સ્ટેચ્યુ ઓફ ચંદ્રશેખર આઝાદ જે ભોપાલ ખાતે આવેલું છે.